નમસ્કાર ખેડૂત મિત્રો, ઝેરમુક્ત ખેતી અને ખેડૂત બચાવ અભિયાન અંતર્ગત હું dr palkesh patel આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે આપણે માર્ચ મહિનાના નક્ષત્ર આધારિત વિડીયોની આપણે આજે વાત કરવાના છીએ. પણ સૌથી દર વખતે જેમ દરેક ખેડૂત મિત્રોનો આગ્રહ છે કે અત્યાર સુધીમાં ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો લાઇક અને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને દર મહિનાના ખેડૂતોને વીડિયો જોવામાં તકલીફ પડે છે. ઘણા બધા ખેડૂતોના મંતવ્ય અને સૂચનાઓ પણ સારી મળેલી છે, એનો ચોક્કસપણે આવનારા દિવસોમાં અમે અમલ કરીશું. અત્યારે માર્ચ મહિનાની શરૂઆત કરતાં પહેલાં ખેડૂત મિત્રોને મારે ખાસ કહેવું છે કે અત્યારે તમારે તરબૂચ છે, ટેટી છે, ભીંડા છે, કાકડી છે, પરવળ છે, ઘણા બધા શાકભાજીના પાકો છે, મગ અડદના છે. તો આવા પાકોમાં અત્યારે જેમ ટેમ્પરેચરમાં ગરમી અને ઠંડીનો બંને ઋતુની અંદર જીવાતોનો વ્હાઇટ ફ્લાય છે, લેગ માઇનર છે, થ્રીપ્સ છે, આ બધા જીવાતોનો પુષ્કળ પ્રમાણમાં એટેક રહેતો હોય છે. તો આવા સમયમાં જ્યારે પણ ગરમીનું ટેમ્પરેચર ઊંચું હોય ત્યારે વધારે પડતી કેમિકલ દવાઓનો ઉપયોગ ન કરતા ખાસ કરીને તમે નીમકર્ષ ત્રીસથી ચાલીસ મિલી અને અગ્નિનો પચાસથી સાઠ મિલી સ્પ્રે કરી શકો છો. જે ખેડૂત મિત્રોને ગ્રોથના પ્રશ્નો વધારે છે, બરાબર છે, એવા ખેડૂત મિત્રો માટે ખાસ સૂચના છે કે તમે સ્પ્રેની અંદર ડૉક્ટર યુનિટેક છે એ સાઠ મિલી અને ડૉક્ટર પુણ્યમ છે પચાસ મિલી, આ બંનેનો સ્પ્રે પણ તમે કરી શકો છો. અત્યારે ટેટીના પાક હોય, તલના પાક, મગ અડદના પાકોની અંદર તમે ખાસ શાકભાજીના પાકોની અંદર ઉપયોગ કરી શકો છો. બીજો ખેડૂત મિત્રો, આપણે ઘણી વખત કહેતા હોઈએ છીએ કે ક્યારે જે ઓર્ગેનિક દવાઓ લિક્વિડમાં જે ફર્ટિલાઇઝરના રૂપમાં આવે છે, બરાબર છે, એને ક્યારે ડ્રીપમાં આપવી જોઈએ અને ક્યારે સ્પ્રે કરવો જોઈએ. જ્યારે ખેડૂત મિત્રો અમાસ પતી ગયા પછી પૂર્ણિમાના દિવસોની શરૂઆત થાય એ અરસાની અંદર તમે ડ્રીપમાં આપશો તો એ દવાઓ વધારે ઇફેક્ટિવ તમને જોવા મળશે. જ્યારે અમાસના પીરિયડ ચાલતા હોય એવા ટાઈમે ખેડૂત મિત્રો અથવા અંધારિયાના દિવસો ચાલતા હોય ત્યારે ખાસ ખેડૂત મિત્રોને કહું છું કે શક્ય હોય ત્યાં સુધી ઉપરથી તમે ફર્ટિલાઇઝર અથવા તો જે ફોલિયર સ્પ્રેની અંદર આપવાનો આપણે આગ્રહ રાખતા હોઈએ છીએ. જીવાત માટે આવી જ રીતના છે કે જ્યારે અમાસ નજીક આવી રહી છે, બરાબર છે, બરાબર આજે વીડિયો શૂટ કરી રહ્યા છે એના એક બે દિવસ પછી જ અમાસ છે, તો અમાસના દિવસે ખાસ ખેડૂત મિત્રો, જે પણ ખેડૂત મિત્રો અત્યારે રાઈટ ટાઈમ છે જીવાત માટે, સફેદ માખી છે, થ્રીપ્સ છે, વ્હાઇટ ફ્લાય છે, આ બધાને કંટ્રોલ કરવાનો એક યોગ્ય સમય છે. એટલે જે પણ ખેડૂત મિત્રો ઉનાળુ પાક કરીને બેઠા છો અને પચીસ ત્રીસ દિવસનો પાક છે, એ ખેડૂત મિત્રો માટે ખાસ ભલામણ છે કે જીવાતો માટે તમારે જે કંઈ પણ ઈયળ માટે જે રાઉન્ડ કરવા હોય અને વીસથી પચીસથી ત્રીસ દિવસની આજુબાજુનો ક્રોપ હોય તો બે ધડક તમે આંખ બંધ કરીને આ સમયમાં તમે નીમકર્ષ અને અગ્નિનો ઉપયોગ કરશો તો ચોક્કસ અસરકારક પરિણામો જોવા મળશે. હવે જે ખેડૂત મિત્રો માર્ચ મહિનાની અંદર વાવેતર કરવાના છે, વાવેતર ક્યારે કરવું અને ક્યારે ન કરવું જોઈએ, સૌથી પહેલા ચર્ચા કરીશું કે વાવેતર ક્યારે નથી કરવું. તો આપણે જોઈએ કે મંગળવાર અને શનિવારે આપણે વાવેતર કરવાનું નથી. તો માર્ચ મહિનામાં મંગળવાર ક્યારે આવે છે? ચાર તારીખ છે, અગિયાર તારીખ, અઢાર તારીખ અને પચીસ તારીખે મંગળવાર છે. અને શનિવાર જોઈએ તો આપણો એક તારીખ, આઠ તારીખ, પંદર તારીખ, બાવીસ તારીખ અને ઓગણત્રીસ તારીખે શનિવાર છે. તો આપણે મંગળ અને શનિવારે વાવેતર કરવાનું નથી. શા માટે? જે ખેડૂત મિત્રો નવા છે એના માટે ફરી એકવાર રિપીટ કરું છું, મંગળવારે આપણે વાવેતર કરીએ છીએ તો જે તે પ્રદેશની જમીનોને ધ્યાનમાં રાખતા ઉંદરનો ત્રાસ વધુ પ્રમાણમાં જોવા મળે છે અને જો શનિવારે વાવેતર કરીએ છીએ તો રોગ અને જીવાતો પુષ્કળ પ્રમાણમાં એટેક આવતા હોય છે. ઘણા બધા ખેડૂત મિત્રોના પ્રતિભાવોના વિડીયો પણ મૂકેલા છે, નીચે લિંકમાં કોમેન્ટ બોક્સમાં પણ અમે મૂકીશું, જેથી કરીને એમના પ્રતિભાવો નક્ષત્ર આધારિત વાવેતર કરવાથી શું બેનિફિટ થાય છે, ઉત્પાદનમાં કેટલો ફરક પડે છે, ખર્ચમાં કેટલો ઘટાડો આવે છે, એના પણ વિડીયો જોશો તો તમને પણ એક પ્રેરણા મળશે. જેથી કરીને આપણે જે છેલ્લા આઠ વર્ષથી આ પ્રયત્નો કરી રહ્યા છીએ, પ્રયત્નોમાં વધારે એક મોરપીંછ ઉમેરાય, વધારે ખેડૂતો ઉમેરાય અને આ જ્ઞાન છે તમારા સુધી પહોંચે એના માટે અમે પ્રયત્ન કરી રહ્યા છીએ. ત્યાર પછી આપણે અમાસ અને પૂનમે, તો પૂનમ જોઈએ તો પૂનમ ચૌદ તારીખ છે અને એના ચોવીસ કલાક પહેલાં એટલે કે તેર તારીખ છે, એટલે કે આપણે પૂનમે પણ આપણે વાવેતર કરવાનું નથી. અમાસ જોઈએ તો અમાસ ઓગણત્રીસ તારીખ છે અને એના ચોવીસ કલાક પહેલાં એટલે અઠ્ઠાવીસ, એટલે કે અઠ્ઠાવીસ અને ઓગણત્રીસે પણ આપણે વાવેતર કરવાનું નથી. હવે નક્ષત્ર આધારિત વાવેતર શા માટે? ઘણીવાર ખેડૂત મિત્રો આપણે એમ થાય કે ભાઈ આપણે મોંઘા ભાવનું બિયારણ લાવીએ છીએ, આપણી ઈચ્છા થાય અથવા મજૂરો અવેલેબલ હોય એ ટાઈમે આપણે વાવેતર કરી નાખતા હોય છે. પરંતુ આપણે જે વાત કરવી છે કે બીજ જ્યારે જમીનમાં મોંઘું બિયારણ લાવ્યા પછી એટલે જમીનમાં જ્યારે એનું બીજનું સંસ્કરણ તો આપણે બીજ સંસ્કરણ તો કરવાનું જ હોય છે, પરંતુ એ બીજને જ્યારે જમીનમાં તમે મૂકો છો એ સમયે ચંદ્રનો જે પ્રભાવ છે, નક્ષત્રનો પ્રભાવ છે બીજ ઉપર પડતો હોય છે. અને એટલા માટે જ હું દર વખતે કહું છું કે ભગવદ્ ગીતાની અંદર ભગવાન કૃષ્ણએ કીધું છે કે પુષ્ણામી ચ ઔષધિ સર્વે સોમો ભૂત્વા રસાત્મક, રસ સ્વરૂપ ચંદ્ર બની અને ઔષધિઓને પોષણ કરવાનું કાર્ય હું કરું છું. એનો મતલબ એ છે કે જે નક્ષત્રની અંદર બીજ વવાય છે એ પ્રમાણે જ એ પરિણામ આપતું હોય છે. આપણે આગળના વિડીયો પણ વાત કરી છે કે લાકડું પણ પહેલાંના ઋષિમુનિઓના સમયથી અને ગામડાના લોકો જાણતા હતા કે લાકડું ક્યારે કપાય અને ક્યારે ન કપાય. ઘણી વખત અમુક નક્ષત્રોમાં લાકડું, અમુક તિથિઓમાં લાકડું કપાયેલું હોય એ જલ્દી સડી જવાના પ્રશ્નો આપણે ભૂતકાળની અંદર પણ જોયેલા છે અને અત્યારે પણ જોઈ રહ્યા છીએ. તો આની પાછળનું એક વિજ્ઞાન છે જેને આપણે સમજવાની જરૂર છે, કારણ કે ઋષિ પરાશરે અધ્યયન આપણા ઋષિમુનિઓએ જે વર્ષોથી આપણી પરંપરાને જાળવી રાખી અને લોકો સુધી પહોંચાડવાનું આ કાર્ય કર્યું છે. તો આપણે પણ બીજ ક્યારે વાવીશું? તો આપણે માર્ચ મહિનામાં વાત કરીએ તો બે તારીખે ઉત્તરાષાઢા નક્ષત્ર છે, બરાબર છે, છ તારીખે રોહિણી નક્ષત્ર છે, સાત તારીખે મૃગશીર્ષ નક્ષત્ર છે, બાર તારીખે મઘા નક્ષત્ર છે, સોળ તારીખે હસ્ત નક્ષત્ર છે, વીસ તારીખે અનુરાધા નક્ષત્ર છે, એકવીસ તારીખે જયેશ નક્ષત્ર છે, ચોવીસ તારીખે ઉત્તરાષાઢા નક્ષત્ર છે અને ત્રીસ તારીખે રેવતી નક્ષત્ર છે. આ નક્ષત્રોની અંદર આપણે બીજનું વાવેતર કરીએ છીએ તો આપણે રોગ અને જીવાત પણ ઓછી આવે છે અને ઉત્પાદન પણ કોઈ પણ જાતનો ખર્ચો કર્યા વગર આપણું ઉત્પાદન વધે છે. ઘણી વખત આપણે બિયારણની સાથે ખાતર સાથ નાખીએ છીએ, દરેક મહેનત કરીએ છીએ, પરંતુ એમાં જીવાતો અને રોગ આવી જવાથી આપણે ઉત્પાદનમાં ક્વોલિટી અને ગુણવત્તા બંનેમાં લોસ થાય છે. તો ખેડૂત મિત્રો, આ નાના એવા પ્રયત્નો છે કે જેમાં તમારે ખાલી એક તારીખ સિલેક્ટ કરી અને વાવેતર કરવાનું છે. જે મિત્રો વધારે લેટ ઉનાળુ વાવેતર ન કરતા સમયસર આપણે વાવણી કરી દેવી જોઈએ, કારણ કે પાછળ જતાં પણ આપણે જોઈએ છે કે પાક ઉનાળુ પાકો જ્યારે પાકવાના દિવસોની અવસ્થાની અંદર માવઠાની શક્યતાઓ રહેલી હોય છે, તો આપણે વધારે લેટ ન કરતા સમયસર આપણે વાવણી કરી દેવાની છે. આ સિવાય જો કોઈ ખેડૂત મિત્રો તમારા કોઈ પ્રશ્નો એવા લાગતા હોય, નક્ષત્ર આધારિતમાં તમને કોઈ મૂંઝવણ હોય, અમારા એક ખેડૂત મિત્રએ અમને સૂચન આપેલું છે કે આખા વર્ષનું કોષ્ટક આપણે બનાવી દેવું જોઈએ. પણ ખેડૂત મિત્રો, કોષ્ટક બનાવ્યા પછી પણ ઘણીવાર ખેડૂત મિત્રો સુધી પ્રશ્ન એ જ છે કે કેટલા બધા અમારી પાસે પચાસ હજાર લાખ કરતાં વધુ ખેડૂતોના નંબર છે, તો પ્રેક્ટિકલી દરેકને એક એક મોકલવા સંભવ નથી. પણ જે ખેડૂત મિત્રોને એમ લાગે કે સાહેબ વિડીયો અમારો સમયસર મળતો નથી, નીચે કોમેન્ટ બોક્સમાં તમારો નંબર લખજો. જો તમે કોમેન્ટ બોક્સમાં નંબર લખશો તો અમે એ નંબર સેવ કરીને જ્યારે પણ આ નક્ષત્રના વિડીયો અમારી પાસે બને છે, અમે ઉતારીએ છીએ, તો મેક્ઝિમમ ખેડૂતો તો અમારી સાથે જોડાયેલા છે. પણ ઘણા બધા ખેડૂત મિત્રો નીચે બાજુમાં લાલ કલરમાં જુઓ તમને સબસ્ક્રાઇબ દેખાય છે, એના પર ક્લિક કરી અને લાઇક પણ કરશો તો અમારા વિડીયો પણ ઓટોમેટિક તમને જ્યારે પણ અમે વિડીયો ઉતારીશું તો તમારા મોબાઈલમાં તમને ઉપર ઓટોમેટિક સર્ચિંગમાં જોવા મળશે. તમે સબસ્ક્રાઇબ નથી કરતા એટલે ઘણી વખત તમને આ વિડીયો તમને તમને સમયસર નથી મળતા. બાકી અમે તો અમારી પાસે જેટલા નંબર છે એ નંબરમાં વોટ્સએપના ગ્રુપોની અંદર અમે આપવાની કોશિશ કરતા જ હોઈએ છીએ. તો આ અમારા તરફથી એક નાનકડું સૂચન છે. બીજું કે હવે એપ્રિલ મહિના મે મહિનાની અંદર પણ આપણે કોશિશ છે કે ખેડૂત મિત્રોને અત્યારથી આપણે પાકના શેડ્યુલો પણ આપણે આપવા છે. ઘણીવાર ખેડૂત મિત્રો કહેતા હોય છે કે સાહેબ સમયસર માહિતી મળતી નથી, પણ આપણી પાસે બી આજે વીસ ત્રીસ લોકોની ટીમ છે, અમે મેક્ઝિમમ ખેડૂતોને માહિતી આપવાની કોશિશ કરી રહ્યા છે. પણ જે ખેડૂત મિત્રો હવે ચોમાસુનું અથવા તો ઉનાળાની અંદર પણ હજુ કોઈ ખેડૂત મિત્રોને કોઈ પ્રશ્નો ટેટીમાં આવી રહ્યા હોય, તરબૂચના પ્રશ્નો આવી રહ્યા હોય, તો અમને નીચે કોમેન્ટ બોક્સમાં નંબર લખજો, અમારી ટીમ તમારો સંપર્ક કરી તમને ગાઈડન્સ આપશે, માહિતી આપશે. કારણ કે અમે મેક્ઝિમમ ખેડૂતો સુધી માહિતી આપવાની કોશિશ કરી રહ્યા છે. બની શકે એક ફોન તમારો વ્યસ્ત આવે તો તમે બીજો નંબર પણ અમે નીચે ડિસ્પ્લેમાં નંબર લખીશું અને એ નંબર પર પણ તમે કોન્ટેક્ટ અથવા વોટ્સએપના માધ્યમથી સંપર્ક કરશો તો અમારાથી શક્ય એટલી ખેતીવાડીની માહિતી તમારા સુધી સચોટ રીતે અને સારી રીતે તમારા બંને તરફથી આદાન પ્રદાન કરવાની આપણે કોશિશ કરીએ છીએ. આજે સૌરાષ્ટ્રના વિસ્તાર હોય, કચ્છના વિસ્તાર હોય કે દક્ષિણ ગુજરાત કે ઉત્તર ગુજરાતના વિસ્તાર હોય, જે ખેડૂત મિત્રો અમારી સાથે સંપર્કમાં છે એમને અમે વોટ્સઅપથી એમના ક્રોપના ફોટો પણ મંગાવીએ છીએ, અમારા અહીંયા તરફથી માર્ગદર્શન આપીએ છીએ. જે તે વિસ્તારમાં અમારા સ્થાનિક સ્ટાફ છે એ લોકો પણ માહિતી આપવાની કોશિશ, અમારો પ્રયત્ન છે કે ખેડૂતનો ખર્ચો ઓછો થાય અને ઉત્પાદન વધે. કારણ કે આ વસ્તુ એવી છે કે જ્યાં સુધી ખેડૂતને પ્રોપર માહિતી મળે અથવા તો એનું સંકલન પ્રોપર રીતે થાય તો આપણે ખેતીની અંદર એક દિશાની અંદર જઈ શકીએ છીએ.
આગામી દિવસોમાં પણ ચોમાસામાં ખેડૂત મિત્રો આપણે જે પાકો કરવાના છે એની પણ અમે બધી ફાઇલો અત્યારથી તૈયાર કરી રહ્યા છીએ કે ભાઈ મગફળીની ફાઇલ છે, કપાસની ફાઇલ છે. આ સિવાય તમે કોઈ ચોમાસામાં કોઈ અલગ પાક કરવાના હોય તો એની પણ અમને કોમેન્ટ બોક્સમાં લખશો તો અમને ખ્યાલ આવશે, તમે એ વિષયની માહિતી બનાવીને તમારા સુધી પહોંચાડવાની કોશિશ કરું છું. આશા રાખું છું ખેડૂત મિત્રો તમારો કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ બોક્સમાં અવશ્ય લખજો, કારણ કે પૂછતા પંડિત ભલા, તમે પૂછશો તો કંઈક નવું જ્ઞાન મેળવશો. તો ચોક્કસ આશા રાખું છું આ માહિતી તમને સારી લાગી હશે. સારી લાગે તો સુખ મેળવવા માટે સુખ વેચવું પડે, તો આપણે જ્ઞાન મેળવવા માટે જ્ઞાનને વેચવું પડે. આપણે આવું જ જ્ઞાન તમે તમારા વોટ્સઅપમાં અથવા તો જે પણ ગ્રુપો હોય એમાં શેર કરજો તો જ્ઞાન ઓટોમેટિક તમારી પાસે આવશે. કારણ કે સુખની બીજી કોઈ પરિભાષા નથી. સુખ જેટલું વેચો છો એટલું સુખ આવે છે, જેટલું લોકોને દુઃખ આપો છો એટલું દુઃખ તમારી પાસે આવે છે. આ કર્મની વ્યાખ્યા છે, કોઈ મારી કે બીજી કોઈ એ નથી. તો આશા રાખું છું કે મિત્રો આજનો વિડીયો તમને ઉપયોગી સફર રહ્યો હશે. ખૂબ ખૂબ આભાર. જય જવાન, જય કિસાન.